વાત અરવલ્લીની કરીએ, જ્યાં ભિલોડાના રાયપુર ગામમાં બંધ મકાનમાં ચોરીની ઘટના બની. બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. પાંચ લાખની રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા. તિજોરીમાંથી સોના ચાંદીના દાગીનાની પણ ચોરી કરવામાં આવી છે. શામળાજી પોલીસે હાલ તો તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. તો અરવલ્લીના ભિલોડામાં બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા અને પાંચ લાખની રોકડની ચોરી કરી ફરાર થઈ ચૂક્યા છે. શામળાજી પોલીસે ઘટના સ્થળ પર પહોંચી હાલ તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના સહિતની રોકડ રકમની ચોરી કરવામાં આવી. વડોદરામાં વિશ્વામિત્રીના પટમાંથી દબાણ દૂર કરવાની કામગીરી હજુ યથાવત છે અને ખાસવાડી સ્મશાનથી લઈ આરાધના ટોકીઝ સુધીના દબાણોને દૂર કરવામાં આવ્યા છે. કાંસથી ત્રીસ ફૂટના અંતરમાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદી કાંસ પર અનેક ગેરેજ અને કાચા મકાનોને હટાવી લેવાયા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે કાર્યવાહી હાથ ધરી છે.